દીકરી બાપુ એમ કે ઘરે પણ બાપુ અમરેલી તમને માર છે કે બેટા તું તારું બાળક બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે આ સંત કરી હકે કોક ઝેર આપણે ઈ પી જાય એને ખબર નથી આ કોનું છે પણ એમ કે એક દીકરી આનો એનું બાળક તો બચી જાય ને અને બાપુ હવારે ખબર પડી કે આ દીકરીના પેટમાં પાપ છે

નાની વાળી આવી રીતે જંગલ માં છે અને એમને એમ કે હવે આ દુનિયા ને મારે સત્ય છે કેવું કેવી રીતે અને હું એમ કઉ પાપ નથી તો પાછું દીકરી માંથી ફરી આવે હવે એ તો હું કઈ ના હક

એટલે અંદર ની તૈયારી કરી એટલે બધા જોવા નહીં બધા જોઈ કે એટલે આલો મૂળદાસ આવ્યો મૂળ આને બારો કાઢો બારો કાઢો આ તો પાપીઓ છે ને તો આવો છે અને દેકારો થયો અંદર થી સંતો જોયું કે ભાઈ શું દેકારો થાય છે અહીંયા એ કે ઓલો અમરેલી થી મૂળદાસ આવ્યો છે એ કે એને બારો કાઢે એ કે આવવા દો એને કઈ કામ હશે કે આવવા દો એ મૂળદાસ અંદર આવે છે અને બાપુ પૂછે છે સંતો પૂછે છે મૂળદાસ શું આવ્યો કોનું કામ છે તો કે બાપુ મારે કોઈનું કામ એ નથી ને મારે બીજું કાંઈક નથી પણ હું અહીંથી નીકળ્યો ને એટલે એક આ મરેલી બિલાડી પડી હતી ને બચડા બચડા દૂધ વગેરેના ટળવળતા હતા અને મેં એવું સાંભળ્યું કે આ બધા મહાપુરુષો આવ્યા છે મોટા મોટા સંતો આવ્યા છે આ બિલાડીને જો જીવતી કરે તો બચડા દૂધ ભેળા થાય એ હાટુ આવ્યો છે બીજું કાંઈ કામ નથી એમ કરીને જોડેમાંથી બાપુ બિલાડી ડાયરા વચ્ચે કાઢીને મૂકી આખો ડાયરો બાપુ હકા થયો આવું થાય થકા જ થાય મરેલા જીવતા કરવાના હોય એટલે એટલે બધા સંતો કેવા મને કે મુરદાસ તને અમરેલી જાકારો દીધો ને કે તારું સહકી ગયું બારો વ્યો જાય કે બાપુ સહકું નથી એ તમારી વાત ખોટી પડે અને બાર મને કાઢવો નહીં પડે હું વ્યો જાય પણ આ બિલાડીને બેઠી કરો એ કે મરેલા ન જીવતા થાય કે તક નકરી આરતી ઉતરાય બી છે દુનિયાને ને પગ્યાર લગડાવવા છે ખરા કરીને ખેલ આવે તો એ ખબર પડે મુરદાસ મુરદાસ મરેલા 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 જીવતા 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 નો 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 થાય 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 ને ને કીધું બાપુ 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 ઈ કે તો તો લાવો મારી આ છે સંતોએ એટલે તમારે મારે એના ગાણા ગાવા પડે છે આપડા હગા નથી પણ યાદ કરવા પડે આ બાપુ લોઢા ખાધા લોઢા એ કમ્ડ આપ્યું પાણી પાણીની અંજળી ભરી અને મુદાસ બાપુ કે છે

બાપુ વાઈટ આવે લોહી નો મોટી મોટી ચટાઈઓ મોટી મોટી દાઢીઓ આખા કપાળ રંગેલા ડિઝાઇન બધી ડાર ખાટીંગા બાપુ ચીન પાછા આવું બાણું દેખ હોય ઈ ડાયરામાં બાપુ જામનગર સ્ટેટ બેઠા છે ને બાપુ એને હબાક વાય હોય કે તારી ભલી થાય મુરદાસનું પાપ હોય નહીં અને મેં કંઠી તોડીને ભૂલ કરી છે નકર આની બિલાડી બેઠી નો થાય આ મહાપુરુષ જ છે એમાં ડાઘ હોય નહીં પણ મેં ભૂલ કરી શું કરું પગ ચાલી પડ્યા એ કે બાપુ મને માફ કરો મને મારી ભૂલ થઈ ગઈ મેં તમારી કંઠી તોડી નાખી અને મને કંઠી બાંધો અરે ગાંડા મુરદાસ બાપુ કે તારા ભરોસે મને તું તો પાંચ હતો તને મારા ઉપર ભરો નો આવ્યો હવે કોઈ હારો ભાવો ગોતી અને કંઠી બાંધી સમય ગયો સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂટ્યો અને ઓહી ધનુષ ને ઓન બાપુ તમારો મારો આજ સમય છે કઈક કરી લેજો